પારિવારિક અદાવતને લઈને ખુલ્લે આમ તલવાર વડે યુવક ઉપર હુમલો કરનાર ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કર્યા બાદ આ ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા કહાર મહોલ્લામાં રહેતા હિતેશભાઈ રાજારામ કહારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જેને લઈને આરોપીની અટકાયત કરવામાં આવી હતી વડોદરા શહેરમાં માથાભારી શખ્સો દ્વારા ખુલ્લેઆમ જાહેરમાં તલવાર વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે જેમાં યુવકે પોતાના સ્વ બચાવમાં તલવાર પકડી લીધા તેને હાથમાં ગંભીર ઇજા પહોંચી હતી આ મામલે પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને આ તમામ આરોપીઓનો પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો હતો હુમલાખોર નામચીન બુટલેગર હોવાનું લોકોમાં ચર્ચાઇ રહ્યું છે ગઈકાલે પાણીગેટ પોસ્ટના બાઉચાવાડ ખાતે મોડી રાત્રે એક કૌટુંબિક ઝઘડાને કારણે મારામારીનો બનાવ બને જેમાં ફરિયાદી હિતેશ કહારે ત્રણ આરોપીઓ નરેશ કહાર હર્ષ કહાર ને શિવમ કહાર તેમના વિરુદ્ધ પાણીગેટ પોસ્ટમાં ફરિયાદ દાખલ કરાવી છે જેમાં મારામારીના બનાવમાં ચકુ અને તલવારનો પણ ઉપયોગ થયેલો ત્રણેય આરોપીઓને અત્યારે અટક કરી લેવામાં આવે છે ત્રણેય આરોપીઓ મારામારીના નગતા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આરોપી જે છે જૂનો ઝઘડો છે કૌટુંબિક કારણસર ના એવું કોઈ તપાસ ચાલુ છે એવું કોઈ બનાવવું જો ધ્યાનમાં આવેલ નથી તપાસ ચાલુ